વાલમધામ ગારીયાધાર માંગ આજ રોજ ગારીયાધાર નગરપાલિકા દ્વારા રોડ ઉપર મરેલ પશુઓ અને કચરો નાખવા માંગ ન આવે તે બાબતે ખેડૂતો દ્વારા ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી. વાલમધામ ગારીયાધાર શહેરમાં નવાગામ રોડ પાસે આવેલો બેલા રોડ, ત્યાં આરસીસી રોડ ઉપર નગરપાલિકા દ્વારા કચરો નાખવામાં આવે છે, તેને લઈને આજે ત્યાં આજુબાજુના ખેડૂતો દ્વારા અનેકવાર નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી પણ ગારીયાધાર નગરપાલિકા આ બાબતે ધ્યાન દોરેલ નહોતું. ત્યારે ખેતીકામ કરતા ખેડૂત અને ત્યાં રહેતા લોકોને મુશ્કેલી નો સામનો અવારનવાર વેઠવો પડે છે. ત્યાં બાજુમાં અનુસૂચિત જાતિનું સ્મશાન પણ છે, ત્યાં પણ કચરાના ઢેર જોવા મળ્યા હતા. ત્યારે આજે મોટી સંખ્યા ત્યાંના ખેડૂતો અને ત્યાં રહેતા લોકો જેઓએ આજે નગરપાલિકાના ચીફ ઓફિસર અને નગરપાલિકાના સ્ટાફને રજૂઆત કરી અને ચીફ ઓફિસ જાતે ખડે પગે ઊભા રહીને આંગ રહેલા કચરા ઢગલા અને મરેલા મીંઢા ઢોર જે રોડ પર ઠાલવેલા એ આજે ત્યાં સાફ સફાઈ કરાવરાવી અને કચરો રહેલો ત્યાંથી જેસીબી દ્વારા ધકેલીને રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો. અને ચીફ ઓફિસર દ્વારા એવું પણ જણાવ્યું હતું કે જે જગ્યાએ વર્ષો પહેલા કચરાનું ડેમ્પિંગ સ્ટેન્ડ મંજૂર કરેલું છે ત્યાં જ કાયમિક માટે કચરો નખાવીશું તેવી ખાતરી આપી હતી. બાઇટ આપનાર ગારીયાધાર પૂર્વ નગરપાલિકા કોર્પોરેટર લાલજીભાઈ પીરોએ. Reporter Mukesh S Kantariya, ગારીયાધાર.
અને અંદર તો કોઈ કચરો નાખવા જતું જ નથી. અહીંયા રોડ ઉપર નાખી દે, પછી ક્યારેક ક્યારેક જેસીબી વાળો આવે 15-20 દી તો હરખો કરે. અહીંયા માણસને અહીંયા હાલવું ક્યાં? આ સીધી સડક વહી ગઈ એટલે.
શું નામ તમારું?
અશોક.
અશોકભાઈ, શું શું કહેવા માંગો છો?
આ કચરો રોડ માથે એનો અધિકાર નથી. રોડ માથે નાખી મને એ કે કોઈ હારતા નથી. આપણે એમ નગરપાલિકા વાળા ડ્રાઈવર એમ કહે કે ભાઈ, કચરો અહીં નાખોમાં, એ કે અમને સાહેબે કીધું છે, જ્યાં ફાવે ને નાખીને વહી આવવાનું.
આવું કોણ કે?
ડ્રાઈવરો.
હા, આ ઈ ગંદકી સાઈડ છે. અહીંયા કચરો હું કામ એમ કયો?
જી, આપનું નામ?
લાલજીભાઈ રોય, પૂર્વ કોર્પોરેટર, નગરપાલિકા ગારીયાધાર.
જી લાલજીભાઈ, શું પ્રશ્ન છે?
અમારો પ્રશ્ન હતો, નગરપાલિકાની જે ડમ્પિંગ સાઇટ છે એ 2007-8ની અંદર કરવામાં આવી છે અને એ ડમ્પિંગ સાઇટ હજી સુધી ડેવલપ થઈ નથી. 2024ની સાલ આવી ગઈ તો એની અંદર કોઈ પણ જાતનો ડેવલપ થયું નથી અને ડેવલપ ન થવાનું કારણ નગરપાલિકાની ગંભીર ભૂલ છે, કારણ કે શહેરી વિકાસમાંથી કચરાના નિકાલ, ઘન કચરાના નિકાલ માટે પુષ્કળ પ્રમાણમાં ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને નગરપાલિકાની નબળી કામગીરીના હિસાબે એ સાઇટ ડેવલપ થઈ શકી નથી અને અમારા ખેડૂતોના રસ્તા ઉપર ડમ્પિંગ સાઇડમાં કચરો ઠાલવવામાં આવે છે, મરી ગયેલા ઢોર ઠાલવવામાં આવે છે અને જ્યારે જ્યારે ફોન કરીએ ત્યારે નગરપાલિકા એની ઉપર એક્શન લેશે કાયદેસરની અને વયા જાય એટલે પાછી એની દિશા અમારે એનું ભોગવવાનું આવે છે કાયમિકના માટે.
જી લાલજીભાઈ, તમારી શું હવે માંગ છે, શું રજૂઆત?
અમારી માંગ છે કે એ ડમ્પિંગ સાઇટની અંદર રોડ, રસ્તા, દિવાલ પ્રત્યે કમ્પ્લીટલી ડમ્પિંગ સાઇટ ડેવલપ થવી જોઈએ અને ઘન કચરાના નિકાલ માટે એની બધી જ વ્યવસ્થા નગરપાલિકાએ કરવી જોઈએ. રોડ ઉપર કચરો બિલકુલ ન ઠલવાવો જોઈએ.
જી લાલજીભાઈ, તમે કહો એમ કે આ જે ડમ્પિંગ સાઇટ જે મંજૂર કરવામાં આવી હતી જ્યારે તમે કોર્પોરેટર હતા એ સમયમાં વખતની વાત છે, તો કેટલા વીઘાનું ડમ્પિંગ સ્ટેન્ડ મંજૂર થયું?
હા, એ 12 એકર જમીન ફાળવેલી છે.
હા હા, કઈ સાલ બાબતની વાત કરો?
સરકાર પાસેથી ઠરાવ કરી અને 12 એકર જમીન નગરપાલિકાને ફાળવેલી છે આમાંથી, અને એ બારે 12 એકરની અંદર અત્યારે બાવળના ઝુંડ ઊભા છે.
હા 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 હા
સરકારે જે કાંઈ, નગરપાલિકાએ જે કાંઈ ખર્ચો કર્યો એ બધો એળાઈ ગયેલો છે અને એની અંદર બાવળના ઝુંડ સિવાય બીજું કાંઈ નથી ઊભું.
હા. અને જે લાલજીભાઈ, આ બાજુમાં રહેલું જે સ્મશાન છે, સ્મશાનને લઈને શું કહેવા માંગો છો?
હા, જે એસસી એસટી માટે જે સ્મશાનની જગ્યા કલેક્ટર સાહેબે ફાળવેલી છે એની પાછળની સાઈડની અંદર પણ ઢોર મરી ગયેલા નાખવામાં આવે છે અને નગરપાલિકા કચરો પણ ત્યાં નાખવામાં આવે છે. જે સાઈડમાં જ અમારી વાડીની, અમારું ખેતીવાડીની જગ્યા આવેલી છે અને પુષ્કળ દુર્ગંધ મારે છે
તમારી શું માંગ છે?
અને એને એ ડમ્પિંગ સાઇટ તો બિલકુલ બંધ કરવી જોઈએ. નગરપાલિકાને જ્યાં જગ્યા ફાળવેલી છે ત્યાં જ કચરો નખાવો જોઈએ એવી અમારી માંગણી છે.